ભરૂચમાં રાયોટિંગ વિથ ખૂનની કોશિશના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે ભરૂચના જોલવા ગામ ખાતે રાયોટિંગ વિથ ખૂનની ગુનામાં છેલ્લા માસથી વોન્ટેડ આરોપી કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલને વડોદરાની એક ભરૂચ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર ગત ઓક્ટોબર માસમાં વાઘરા વાગરા તાલુકાના જોલવા ગામ ખાતેના પાદરમાં કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલના કહેવાથી કેટલાક ઇસમો પૂર્વ આયોજિત કાવતરુ રચી ઇકો ગાડીમાં ડાંગો જેવા હથિયારો લઈ ધસી આવી ફરિયાદો તેમજ તેઓની સાથે રહેલા ઈસમોને માથામાં તથા શરીરના અન્ય ભાગોમાં આડેતર માર મારી ધીંગાણું સર્જી ફરાર થઈ ગયા હતા

દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો તેમાં ફરિયાદી આરીફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે પરંતુ આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટોલ જે પોતાની ધરપકડ ટાળવા માટે જ ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા કારણે છે આરોપી અત્યાર સુધી કયા કયા નાસ્તો ફરતો હતો આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એને કોણે કોણે આશરો આપેલો છે નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આજથી ત્રણેક મહિના પહેલાં એટલે કે ગઈ તારીખ એકવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો તેમાં ફરિયાદી આરીફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલો અને ચારેક જેટલાને માથાના તથા શરીરના જુદા જુદા ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આઈપીસી ત્રણસો સાત અને એ આઈપીસી એકસો સુડતાલીસ અડતાલીસ વગેરે કલમ મુજબનો ગુનો નોંધવામાં આવેલો અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી તરફથી વાઘરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે એમના ઘરે આ કાવતરું ગળવામાં આવેલું હતું અને એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે એવી હકીકત ફરિયાદીએ સૌ પ્રથમ ફરિયાદ હકીકતમાં જણાવેલી તો એ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી તપાસ દરમિયાન હુમલો કરનાર પાંચ આરોપીઓની ટૂંકા ગાળામાં ધરપકડ કરીને નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલા જે પાંચે આરોપીઓ આજ દિન સુધી નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે પરંતુ પરંતુ આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટોલ જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા પોલીસ એમની શોધખોળ જુદી જુદી જગ્યાએ કરી રહી હતી પરંતુ તે તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબે સ્પેશિયલી એમને ધરપકડ કરવા માટે એલસીબી ટીમનું એક ગઠન કરીને એમને માર્ગદર્શન આપેલું અને એમની માર્ગદર્શન હેઠળ આ આરોપીની શોધખોળની કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન એલસીબી ટીમે ગઈકાલે બાતમી હકીકત મેળવેલી કે આ જે આરોપી છે સુલેમાન ઉષા પટેલ એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાય સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે તો એલસીબીએ એલસીબીએ સીબીએ ભરૂચની એલસીબી ટીમે ધરપકડ કરવામાં આવેલી છે આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એને કોણે કોણે આશરો આપેલો છે નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે